Gujaratમાં વરસાદી સિસ્ટમ એકદમ જામી ગઈ છે, ત્યારે સમગ્ર Gujaratમાં મેઘો તોફાની બેટિંગ કરી રહ્યો છે. આખા Gujaratમાં ભારે વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આજે સવારે 6 કલાક સુધીમાં કુલ એકંદરે 879.96 એમએમ વરસાદ પડ્યો છે, જે સરેરાશ વરસાદની સામે 99.66% જેટલો છે. રાજ્યમાં કચ્છમાં અત્યાર સુધીનો 116.79% વરસાદ વરસ્યો છે, તો ઉત્તર Gujaratમાં 79.99% વરસાદ વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં 101.52% અને દક્ષિણ Gujaratમાં 108.20% વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 33 જિલ્લાના 251 તાલુકામાં વરસાદ પડ્યો છે અને જો છેલ્લા 24 કલાકમાં રાજ્યના સરેરાશ વરસાદની વાત કરીએ તો 94.20 એમએમ વરસાદ વરસ્યો છે. Gujaratમાં ભારે વરસાદની આપત્તિમાં રાહત, બચાવ તેમજ આપત્તિ વ્યવસ્થાપન માટે કેન્દ્ર સરકારે આર્મીની 6 કોલમ ફાળવી છે, જે વરસાદથી વધુ પ્રભાવિત એવા દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, ખેડા, મોરબી અને રાજકોટના જિલ્લા વહીવટી તંત્રને મદદરૂપ થવા ડિપ્લોય કરવામાં આવી છે. ઉપરાંત માછીમારોને પણ 27 ઓગસ્ટથી 30 ઓગસ્ટ સુધી દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે. સાર્વત્રિક વરસાદના ભાગરૂપે 76 જળાશયો 100%, જ્યારે 46 જળાશયો 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના 23 ડેમ 50%થી 70% ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે 30 ડેમ 25થી 50% તેમજ 31 ડેમ 25%થી ઓછા ભરાયા છે. 26 તારીખે એટલે કે જન્માષ્ટમીના દિવસે અતિભારે વરસાદને પગલે ગાંધીનગરના કલોલમાં કાચા મકાનની દિવાલ પડવાથી 2 વ્યક્તિઓના મોત પણ નીપજ્યા હતા. તો આણંદના તારાપુરના ઈસરવાડા ગામમાં પાણીમાં ડૂબવાથી એકનું મોત, તો પેટલાદમાં ઝાડ પડવાથી એક વ્યક્તિનું મોત, તો બોરસદના સિસવા ગામે પણ પાણીમાં ડૂબી જવાથી એકનું મોત નીપજ્યું હતું. ખેડાના મહુધાના અલીણા ગામે દિવાલ પડવાથી એકનું મોત થયું હતું, તો વડોદરાના સાવલી ગામે દિવાલ પડતા એક વ્યક્તિનું મોત થયું હતું.